આ વર્ષે નવરાત્રીમાં મા દુર્ગા હાથી પર સવાર થઈને આવે છે, જે સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. આ વર્ષે નવરાત્રી કયા દિવસથી શરૂ થશે અને ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત ક્યારે છે એ આ વિડીયોમાં જાણીશું. ઘટ સ્થાપનાનું મુહૂર્ત 22 સપ્ટેમ્બરના રોજ સવારે 6 વાગ્યે 9 મિનિટથી 8 વાગ્યે 6 મિનિટ સુધી છે અને અભિજીત મુહૂર્ત 11 વાગ્યે 49 મિનિટથી 12 વાગ્યે 38 મિનિટ સુધી છે. આ બે શુભ સમય દરમિયાન ઘટ સ્થાપના કરવામાં આવશે અને મા દુર્ગાની પૂજા કરવામાં આવશે. અને 22 સપ્ટેમ્બર સોમવારથી શારદીય નવરાત્રી શરૂ થઈ રહી છે. આ ખાસ તિથિએ ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રનો સંયોગ છે. આ વર્ષે શારદીય નવરાત્રી 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી છે અને દશેરા એટલે કે વિજયાદશમી 2 ઓક્ટોબરના રોજ છે. જય માતાજી.